ઓમ શાંતિ. ઓગણીસ બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને તમે અત્યાર સુધી જે કંઈ ભણ્યા છો તેને ભૂલી જાઓ. જીતેજી મરવું માના બધું જ ભૂલવું, પાછળનું કંઈ પણ યાદ ન આવે. પ્રશ્ન છે, જો જે પૂરેપૂરા જીતેજી મરેલા નથી તેની નિશાની શું હશે? ઉત્તર છે, તે બાપથી પણ આર્ગ્યુ કરતા રહેશે, શાસ્ત્રોનું ઉદાહરણ આપતા રહેશે. જે પૂરા મરી ગયા તે કહેશે, બાબા જે સંભળાવે છે તે સાચું છે, અમે અડધો કલ્પ જે સાંભળ્યું તે જૂઠું જ હતું, એટલે હવે એમના મુખ પર એમને મુખ પર પણ ન લાવીએ. બાપે કહ્યું છે, hear no evil, see no evil, talk no evil, thought no evil. ઓમ ગીત છે, ઓમ નમઃ શિવાય. ઓમ શાંતિ. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે જ્યારે શાંતિમાં બેસો છો, બેસાડો છો, જેને નિષ્ઠા અક્ષર આપ્યો છે, આ ડ્રીલ કરાવવામાં આવે છે. હવે બાપ બેસીને રૂહાની બાળકોને સમજાવે છે કે જે જીતેજી મરે છે, કહે છે અમે જીતેજી મરી ચૂક્યા છીએ. જે મનુષ્ય મરે છે તો બધું જ ભૂલી જાય છે, માત્ર સંસ્કાર રહે છે. હવે તમે પણ બાપના બનીને દુનિયાથી મરી ગયા છો. બાપ કહે છે તમારામાં ભક્તિના સંસ્કાર હતા, હવે તે સંસ્કાર બદલી રહ્યા છે, તો જીતેજી તમે મરો છો ને. મરવાથી મનુષ્ય ભણેલું બધું જ ભૂલી જાય છે, પછી બીજા જન્મમાં નવેસરથી નવા સરથી ભણવું પડે છે. બાપ પણ કહે છે તમે જે કંઈ ભણો છો, ભણેલા છો, તે બધું ભૂલી જાઓ. તમે તો બાપના બન્યા છો ને. હું તમને નવી વાત સંભળાવું છું. Here no evil. બાબા કહે છે તો હવે વેદ, શાસ્ત્ર, ગ્રંથ, જપ, તપ વગેરે બધી વાતો ભૂલી જાઓ. એટલે જ કહેવાય છે hear no evil, see no evil. આ તમારા બાળકો માટે છે. ઘણા ખૂબ જ શાસ્ત્ર વગેરે ભણેલા હોય છે, બાબા કહે છે પૂરા મર્યા નથી તો ફાલતુ આર્ગ્યુ કરવા લાગશે. મરી ગયા પછી બાબા કહે છે મરી ગયા પછી ક્યારેય આર્ગ્યુ નહીં કરશે. કહે કહેશે કે બાપે જે સંભળાવ્યું છે તે સાચું છે, બાકી વાતોમાં અમારા અમે અમારા મુખ પર કેમ લાવીએ? બાપ કહે છે આ મુખમાં લાવો જ નહીં. Here no evil. બાપના બાપે ડાયરેક્શન આપ્યું ને, કંઈ પણ સાંભળો નહીં. હવે અમે જ્ઞાન સાગરના બાળકો બન્યા છીએ તો ભક્તિને કેમ યાદ કરીએ? અમે એક ભગવાનને જ યાદ કરીએ છીએ. બાપે કહ્યું છે ભક્તિ માર્ગને ભૂલી જાઓ. હું તમને સહજ વાત સંભળાવું છું કે મને બીજને યાદ કરો તો ઝાડ આખું બુદ્ધિમાં આવી જ જશે. તમારી મુખ્ય છે ગીતા. ગીતામાં જ ભગવાનની સમજ આપી છે. હવે આ છે નવી વાતો. નવી વાત પર હંમેશા વધારે ધ્યાન આપવામાં આવે છે. છે પણ ખૂબ સિમ્પલ વાત. સૌથી મોટી વાત છે યાદ કરવાની. આમાં જ વિઘ્ન પડે છે. ઘણા બાળકો છે જે આખા દિવસમાં બે મિનિટ પણ બે મિનિટ પણ યાદ નથી કરતા. બાપના બને પણ બાપના બન્યા છતાં પણ સારા કર્મ નથી કરતા તો યાદ પણ નથી કરતા, વિકર્મ કરતા રહે છે, બુદ્ધિમાં બેસતું જ નથી. તો કહેશે આ બાપની આજ્ઞા, તો કહેવાશે ને કે આ બાપની આજ્ઞાનો અનાદર છે, ભણી નહીં શકશે, તે તાકાત નથી મળતી. જિસ્માની શારીરિક ભણતરથી પણ બળ મળે છે ને. ભણતર છે જ સોર્સ ઓફ ઇન્કમ. શરીર નિર્વાહ થાય છે તે પણ અલ્પકાળના માટે. ઘણા ભણતા ભણતા મરી જાય છે તો તે ભણતર થોડી સાથ લઈ જશે. બીજા જન્મ લઈને પછી નવેસર ભણવું પડશે. અહીંયા તો તમે જેટલું ભણશો તે સાથે લઈ જશો, કારણ કે તમે પ્રાલબ્ધ મેળવો છો બીજા જન્મમાં. બાકી તો તે બધો છે જ ભક્તિ માર્ગ. શું શું વસ્તુ છે આ કોઈ નથી જાણતા. રૂહાની બાપ તમને રૂહોને બેસીને જ્ઞાન આપે છે. એક જ વાર બાપ સુપ્રીમ રૂહ આવીને રૂહોને નોલેજ આપે છે, આત્માઓને નોલેજ આપે છે, જેનાથી વિશ્વના માલિક બની જાય છે. ભક્તિ માર્ગમાં સ્વર્ગ થોડી હોય છે. અત્યારે તમે ધણીના બન્યા છો. માયા કઈ ઘણીવાર બાળકોને પણ નિધનના બનાવી દે છે. નાની નાની વાતોમાં આપસમાં લડી પડે છે. બાપની યાદમાં નથી રહેતા તો નિધનના થયા ને. નિધનના બનવું તો જરૂર કંઈ ન કંઈ પાપ કર્મ કરી દે છે. બાપ કહે છે, મારા બનીને મારું નામ બદનામ નહીં કરો. એકબીજાથી ખૂબ પ્યારથી ચાલો, ઉલટું સુલટું બોલો નહીં. બાપને એવી બાપે એવી એવી અહિલ્યાઓ, કુબજાઓ, ભીલનીઓનો પણ ઉદ્ધાર કરવો પડે છે. કહે છે ભીલનીના બેર ખાધા, શબરીના બોર ખાધા. હવે એવી બાબા કહે છે, હવે એમ જ કોઈ ભીલડીના થોડીને ખાઈ શકે છે. ભીલનીથી જ્યારે બ્રાહ્મણી બની જાય છે તો પછી કેમની ખાશે? એટલે બ્રહ્મા ભોજનની મહિમા છે. શિવ બાબા તો ખાશે નહીં, એ તો ભોગતા છે. બાકી આ રથ તો ખાય છે ને. તમને બાળકોને કોઈ પણ થી આર્ગ્યુ નથી કરવાની, આર્ગ્યુ કરવાની જરૂર જ નથી. હંમેશા પોતાનું સેફ સાઈડ રાખવું જોઈએ. અક્ષર જ બે બોલો. શિવ બાબા કહે છે, શિવ બાબાને જ રુદ્ર કહેવામાં આવે છે. રુદ્ર જ્ઞાન યજ્ઞથી વિનાશવાળા નીકળી તો રુદ્ર ભગવાન થયા ને. શ્રી કૃષ્ણને તો રુદ્ર નહીં કહેવાશે. વિનાશ પણ કોઈ શ્રી કૃષ્ણ નથી કરાવતા, બાપ જ સ્થાપના વિનાશ પાલના કરાવે છે. પોતે કંઈ નથી કરતા, નહીં તો દોષ આવી જાય. તે છે કરન કરાવનહાર. બાપ કહે છે કે અમે અમે કંઈ કહેતા નથી કે વિનાશ કરો. આ આખું ડ્રામામાં નોંધાયેલું છે. શંકર કંઈ કરે છે શું? કંઈ પણ નહીં. આ તો માત્ર ગાયન છે કે શંકર દ્વારા વિનાશ. બાકી વિનાશ તો તે આપે પોતે જ કરે છે, કરી રહ્યા છે. આ અનાદિ બનેલો ડ્રામા છે જે સમજાવવામાં આવે છે. રચયિતા બાપને જ બધું બધા જ ભૂલી ગયા છે. કહે છે ગોડફાધર રચયિતા છે, પરંતુ એને જાણતા જ નથી. સમજે છે કે તે દુનિયાને ક્રિએટ કરે છે, બનાવે છે. બાપ કહે છે હું ક્રિએટ નથી કરતો, હું ચેન્જ કરું છું. કળિયુગને સતયુગ બનાવું છું. હું સંગમ પર આવું છું, જેના માટે જ ગવાયેલું છે કે સુપ્રીમ ઓસ્પિશિયસ યુગ, પરમ કલ્યાણકારી યુગ. ભગવાન કલ્યાણકારી છે, બધાનું કલ્યાણ કરે છે, પરંતુ કેવી રીતે અને ક્યાં શું કલ્યાણ કરે છે આ કોઈ જાણતું નથી. અંગ્રેજીમાં કહે છે લિબરેટર, ગાઈડ, પરંતુ એનો અર્થ થોડી સમજે છે. કહે છે ભક્તિની પછી ભગવાન મળશે, સદગતિ મળશે. સર્વની સદગતિ તો કોઈ મનુષ્ય કરી ન શકે, નહીં તો પરમાત્માને પતિત પાવન સર્વના સદગતિ દાતા કેમ ગાવામાં આવ્યા છે? બાપને કોઈ પણ જાણતું નથી, નિધનના છે. બાપથી વિપરીત બુદ્ધિ છે. હવે બાપ શું કરે? બાપ તો ખુદ માલિક છે. એની શિવ જયંતિ પણ ભારતમાં મનાવે છે. બાપ કહે છે હું આવું છું ભક્તોને ફળ આપવા. આવું પણ ભારતમાં છું. આવવા માટે મને શરીર તો જરૂર જોઈએ ને. પ્રેરણાથી બાબા કહે છે કે પ્રેરણાથી થોડી ને કંઈ થશે. આમનામાં પ્રવેશ કરીને આમના મુખ દ્વારા તમને જ્ઞાન આપું છું. બાબા કહે છે કે ગૌમુખની વાત નથી, આ તો આ મુખની વાત છે, બ્રહ્મા મુખની છે, ગૌમુખની નહીં. મુખ તો મનુષ્યને જોઈએ, નહીં કે જાનવરને. આટલી પણ બુદ્ધિ કામ નથી કરતી. બીજી તરફ પછી ભાગીરથ બતાવે છે, તે કેવી રીતે અને ક્યારે આવે છે જરાય પણ કોઈને ખબર નથી. બાબા કહે છે તો બાપ બાળકોને બેસીને સમજાવે છે કે મને તમે મરી ગયા તો ભક્તિ માર્ગને એકદમ ભૂલી જાઓ. શિવ ભગવાન ઉવાચ, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જશે. હું જ પતિત પાવન છું. તમે પવિત્ર થઈ જશો પછી બધાને લઈ જઈશ. મેસેજ ઘર ઘરમાં આપો, આ સંદેશ ઘર ઘરમાં આપો. બાપ કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે, તમે પવિત્ર બની જશો. વિનાશ સામે ઊભો છે. તમને બોલ તમે બોલાવો પણ છો, હે પતિત પાવન આવો, પતિતોને પાવન બનાવો, રામ રાજ્ય સ્થાપન કરો, રાવણ રાજ્યથી મુક્ત કરો. તે દરેક પોતપોતાના માટે કોશિશ કરે છે. બાપ તો કહે છે કે હું સર્વની હું સર આવીને બધાની મુક્તિ કરું છું. બધા પાંચ વિકારો રૂપી રાવણની જેલમાં પડેલા છે. હું બધાની સદગતિ કરું છું. મને કહેવાય પણ છે કે દુઃખહર્તા સુખ કરતા. રામ રાજ્ય તો જરૂર નવી દુનિયામાં હશે. તમે પાંડવોએ તમારા પાંડવોની અત્યારે છે પ્રીત બુદ્ધિ. કોઈ કોઈની તો ફોરન પ્રીત બુદ્ધિ બની જાય છે, તરત પ્રીત બુદ્ધિ બની જાય છે. કોઈ કોઈની ધીરે ધીરે પ્રીત જોડાતી જાય છે. કોઈ તો કહે છે બસ અમે બધું જ બાપ ને સરેન્ડર કરીએ છીએ, સિવાય એકના બીજું કોઈ રહ્યું જ નથી. બધાના સહારા એક ગોડ જ છે. કેટલી સિમ્પલથી સિમ્પલ વાત છે. બાપને યાદ કરો અને ચક્રને યાદ કરો તો ચક્રવર્તી રાજા રાણી બનશો. આ સ્કૂલ છે જ વિશ્વના માલિક બનવાની, ત્યારે તો ચક્રવર્તી નામ પડ્યું છે. ચક્રને જાણવાથી પછી ચક્રવર્તી બને છે. આ બાપ જ સમજાવે છે, બાકી આર્ગ્યુ કંઈ પણ નથી કરવાની. બોલો, ભક્તિ માર્ગની બધી વાતોને છોડો. બાપ કહે છે માત્ર મને યાદ કરો, મૂળ વાત જ આ છે. જે તીવ્ર પુરુષાર્થી હોય છે તે જોરથી ભણવા લાગી જાય છે. જે જેને ભણવાનો કંઈક શોખ હોય છે તેઓ સવેર સવારે ઉઠીને ભણતર ભણે છે. બાબા કહે છે ભક્તિ માર્ગ વાળા પણ છે. અહીં તો બાબા કહે છે કે આ સાક્ષાત્કાર થાય છે.
અને એ સાક્ષાત્કાર નુકસાનકારક છે. સાક્ષાત્કારમાં જવાથી ભણતર અને યોગ બંને બંધ થઈ જાય છે, ટાઈમ વેસ્ટ થઈ જાય છે. એટલે ધ્યાન વગેરેનો શોખ તો બિલકુલ નથી રાખવાનો. આ પણ મોટી બીમારી છે જેમાં માયાની પ્રવેશતા થઈ જાય છે. જેમ લડાઈના સમયે મનુષ્ય ન્યૂઝ વગેરે નાખતા હતા. બાબા કહે છે, જેમ લડાઈના સમયે ન્યૂઝ સંભળાવે છે તો વચમાં એવી કંઈ ખરાબી કરી દે છે જે કોઈ સાંભળી ન શકે. માયાની માયા પણ ઘણાઓને વિઘ્ન નાખે છે, બાપને યાદ કરવા નથી દેતી. સમજા સમજી શકાય છે કે આની તકદીરમાં વિઘ્ન છે. જોવામાં આવે છે કે માયાની પ્રવેશતા તો નથી ને. બે કાયદાથી કંઈ પણ બોલે છે તો પછી ઝટ બાબા નીચે ઉતારી દેશે. ઘણા મનુષ્ય કહે છે, અમને માત્ર સાક્ષાત્કાર થાય તો આટલો બધો ધન માલ વગેરે અમે તમને આપી દઈશું. બાબા કહે છે, આ તમે પોતાની પાસે જ રાખો, ભગવાનને તમારા પૈસાની શું જરૂર રાખી છે? બાપ તો જાણે છે આ જૂની દુનિયામાં જે કંઈ છે બધું ભસ્મ થઈ જશે. બાપ શું કરશે? બાબા પાસે તો ફૂરી ફૂરી બુંદ બુંદ તળાવ થઈ જાય છે. બાપના ડાયરેક્શન પર ચાલો, હોસ્પિટલ કમ યુનિવર્સિટી ખોલો, જ્યાં કોઈ પણ આવીને વિશ્વના માલિક બની શકે. ત્રણ પગ પૃથ્વીમાં બે બેસી તમને મનુષ્યને નરથી નારાયણ બનવા બનાવે છે, પરંતુ ત્રણ પગ પૃથ્વીના પણ નથી મળતા. બાપ કહે છે, હું તમને બધા વેદો શાસ્ત્રોનો સાર બતાવું છું. આ શાસ્ત્ર છે બધા ભક્તિ માર્ગના. બાબા કોઈ નિંદા નથી કરતા, આ તો ખેલ બનેલો છે. આ માત્ર સમજવા માટે કહેવામાં આવે છે, છે તો છતાં પણ ખેલને ખેલમાં અમે નિંદા નથી કરી શકતા, ખેલની નિંદા નથી કરી શકતા. અમે તો કહીએ છીએ જ્ઞાન સૂર્ય જ્ઞાન ચંદ્રમા, તો પછી તે જ્ઞાન તે ચંદ્રમા વગેરેમાં જઈને ગોતે છે, શોધે છે. ત્યાં કોઈ રાજાઈ રાખી છે શું?
જાપાની લોકો સૂર્યને માને છે. અમે કહીએ છીએ સૂર્યવંશી, તે પછી સૂર્યની બેસીને પૂજા કરે છે, સૂર્યને પાણી આપે છે. તો બાબાએ બાળકોને સમજાવ્યું છે કે કોઈ વાતમાં વધારે આર્ગ્યુ નથી કરવાની, વાત જ એક સંભળાવો. બાપ કહે છે મામેકમ યાદ કરો તો પાવન બનશો. હવે રાવણ રાજ્યમાં બધા પતિત છે, પરંતુ પોતાને પતિત કોઈ માની થોડી છે. બાળકો, તમારી એક આંખમાં શાંતિધામ, એક આંખમાં સુખધામ, બાકી આ દુઃખધામને ભૂલી જાઓ. તમે છો ચૈતન્ય લાઇટ હાઉસ. હવે પ્રદર્શનીમાં પણ નામ રાખે છે ભારત the light house, પરંતુ તે કોઈ થોડી સમજશે. તમે અત્યારે લાઇટ હાઉસ છો ને? પોર્ટ પર લાઇટ હાઉસ સ્ટીમરને રસ્તો બતાવે છે. તમે પણ બધાને રસ્તો બતાવો છો મુક્તિ અને જીવન મુક્તિ ધામનો. જ્યારે કોઈ પણ પ્રદર્શનીમાં આવે છે તો ખૂબ જ પ્રેમથી બોલો, ગોડફાધર તો બધાના એક છે ને? ગોડફાધર અથવા પરમ પિતા કહો છો. એ કહે છે કે મને યાદ કરો તો જરૂર મુખ દ્વારા કહેશે ને? બ્રહ્મા દ્વારા સ્થાપના. આપણે બધા બ્રાહ્મણ બ્રાહ્મણિયા છીએ, બ્રહ્મા મુખ વંશાવલી. તમે બ્રાહ્મણોની તે બ્રાહ્મણ તે બ્રાહ્મણો પણ મહિમા કરે છે, મહિમા ગાય છે. બ્રાહ્મણ દેવતાય નમઃ. ઊંચ તે ઊંચ છે જ એક બાપ. તે કહે છે કે હું તમને ઊંચેથી ઊંચો રાજયોગ શીખવું છું, જેનાથી તમે આખા વિશ્વના માલિક બનો છો. તે રાજાઈ તમારાથી કોઈ છીનવી ન શકે. ભારતનું વિશ્વ પર રાજ્ય હતું. ભારતની કેટલી મહિમા છે. હવે તમે જાણો છો કે અમે શ્રીમત પર આ રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, તીવ્ર પુરુષાર્થી બનવાના માટે ભણતરનો શોખ રાખવાનો છે. સવારે સવારે ઉઠીને ભણતર ભણવાનું છે. સાક્ષાત્કારની આશ નથી રાખવાની, એમાં પણ ટાઈમ વેસ્ટ થઈ જાય છે. બીજું, શાંતિધામ અને સુખધામને યાદ કરવાનો છે. આ દુઃખધામને ભૂલી જવાનું છે.
કોઈથી પણ આર્ગ્યુ નથી કરવાની. પ્રેમથી મુક્તિ અને જીવન મુક્તિ ધામનો રસ્તો બતાવવાનો છે. આજનું વરદાન: સદા સુખના સાગરમાં લવલીન રહેવા વાળા અંતર્મુખી ભવ. કહેવાય છે અંતર્મુખી સદા સુખી. જે બાળકો હંમેશા અંતર્મુખી ભવનું વરદાન પ્રાપ્ત કરી લે છે, તેઓ બાપ સમાન હંમેશા મુખથી તેઓ બાપ સમાન હંમેશા સુખના સાગરમાં લવલીન રહે છે. સુખદાતાના બાળકો સ્વયં પણ સુખદાતા બની જાય છે. સર્વ આત્માઓને સુખથી જ ખજાનો સુખનો જ ખજાનો વહેંચે છે. તો હવે અંતર્મુખી બની એવી સંપન્ન મૂર્તિ બની જાઓ જે તમારી પાસે કોઈ પણ પ્રકારની ભાવનાથી આવે, પોતાની ભાવના સંપન્ન કરીને જાય. જેમ બાપને ખજાનામાં બાપના ખજાનામાં પ્રાપ્ત કોઈ વસ્તુ નથી, તેમ તમારા તમે પણ બાપ સમાન ભરપૂર બનો. સ્લોગન છે, રૂહાની શાનમાં રહો તો ક્યારેય પણ અભિમાનની ફિલિંગ નહીં આવશે. અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. પોતાને હંમેશા અંડરગ્રાઉન્ડ અર્થાત અંતર્મુખી બનાવવાની કોશિશ કરો. અંડરગ્રાઉન્ડ પણ બધી કારોબાર ચાલે છે, જેમ અંતર્મુખી થઈને પણ કાર્ય કરી શકો છો. અંતર્મુખી થઈને કાર્ય કરવાથી એક તો વિઘ્નોથી બચાવ, તો વિઘ્નો બાબા કહે છે, બીજું સમયનો બચાવ. એક તો વિઘ્નોનો બચાવ, વિઘ્નોથી બચાવ, બીજો સમયનો બચાવ, ત્રીજો સંકલ્પોનો બચાવ અથવા બચત થઈ જાય. એકાંતવાસી પણ અને સાથે સાથે રમણીકતા પણ એટલી જ હોય. ઓમ શાંતિ.